એક છોકરાએ એક ખૂબ જ સુંદર છોકરી સાથે લગ્ન કર્યા. બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા. લગ્ન પછી બંનેની જિંદગી ખૂબ સુખેથી ગુઝરતી હતી. છોકરો છોકરીને ખૂબ જ પ્રેમ કરતો, એની ખૂબસૂરતી પર મોહિત હતો અને હંમેશા એના ચહેરાના ખૂબ વખાણ કરે. પરંતુ કેટલાક મહિનાઓ વીત્યા પછી છોકરી સ્કિન ડિઝીઝ એટલે કે ચામડીના રોગનો શિકાર બની. ધીરે ધીરે એની ખૂબસૂરતી જવા લાગી. પોતાના ચહેરાની ખરાબ હાલત જોઈને મનમાં ડર લાગવા માંડ્યો કે આ રોગના લીધે એ કદરૂપી થઈ જશે અને પછી તો પતિને એના પર નફરત થઈ જશે. હું આ નફરત બરદાશ્ત નહીં કરી શકું. એક દિવસ પતિને કોઈ કામકાજથી બીજા શહેર જવાનું થયું. પોતાનું કામ પૂરું કરીને ઘરે આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં જ પતિનું એક્સિડન્ટ થઈ ગયું અને આ અકસ્માતમાં પતિએ પોતાની બંને આંખો ગુમાવી દીધી. પરંતુ આમ છતાં બંનેની જિંદગી સામાન્ય ચાલવા માંડી. સમય વીતતો ગયો. પત્નીએ આંધળા પતિની ખૂબ સેવા કરી, પરંતુ પોતાના ચર્મ રોગને કારણે પોતાની ખૂબસૂરતી સાવ ગુમાવી દીધી અને કદરૂપો ચહેરો થઈ ગયો. પરંતુ પતિ આંધળો હતો એટલે એને કંઈ જ ખબર ન હતી. બંને પહેલાની જેમ જ એકબીજાને પ્રેમ કરતા અને તેના ખુશાલ લગ્ન જીવન પર કોઈ અસર ન પડી. પતિ પણ પત્નીને એવો જ પ્રેમ કરતો જેવો પહેલેથી કરતો હતો. થોડાક વર્ષો સુધી બધું ચાલ્યું અને એક દિવસ પત્નીનું રોગના કારણે મૃત્યુ થઈ ગયું. પતિ ખૂબ જ દુઃખી અને એકલો પડી ગયો હતો અને તે શહેર છોડી જવા માંગતો હતો. પત્નીની અંતિમ સંસ્કારની વિધિ પૂર્ણ કરી અને પછી શહેર છોડીને જવા માટે તૈયારી કરવા લાગ્યો. પતિનો એક મિત્ર તેની પાસે આવ્યો અને કહ્યું, ભાઈ, હવે તો તું સાવ એકલો થઈ ગયો. અત્યાર સુધી તો તારી પત્ની તારો ખ્યાલ રાખતી, પરંતુ હવે તું બીજા શહેરમાં જઈને શું કરીશ? ત્યારે પતિએ જવાબ આપ્યો, મિત્ર, હું આંધળો નથી, હું તો ફક્ત આંધળો થવાનું નાટક જ કરતો હતો. કારણ કે જો મારી પત્નીને ખબર પડત કે હું એની બદસૂરતી જોઈ શકું છું તો એને એના રોગ કરતાં પણ વધારે દુઃખ આનાથી લાગત, અને એટલે જ વર્ષો સુધી એની સામે હું આંધળો બનીને નાટક કરતો રહ્યો. મારું કોઈ એક્સિડન્ટ થયું જ ન હતું અને મારી બંને આંખો એકદમ સ્વસ્થ છે. મારી પત્ની ખૂબ સારી હતી, મારું કેટલું ધ્યાન રાખતી અને હું પણ ફક્ત એને ખુશ જોવા માંગતો હતો, બસ. મિત્રો, પતિ પત્ની લગ્નના બંધનમાં બંધાય છે અને સાથ નિભાવવાના વચનો કરે છે, પરંતુ મુસીબતના સમયમાં સાચે જ કોણ સાથ નિભાવે છે એ તો સમય જ બતાવે છે. જન્મો જન્મનો સાથ નિભાવવાના વચનો ભલે ના નિભાવી શકે, પરંતુ આ એક અનમોલ જન્મમાં પણ એકબીજાને ખુશ રાખી શકે તો આ પણ ખૂબ મોટી વાત છે. તમારો આ વિડીયો વિશે શું કહેવું છે નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા પેજને. ધન્યવાદ.